હેલો મિત્રો, મારા કિચનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યારે શીતળા સાતમનો તહેવાર આવી રહ્યો છે. શીતળા સાતમના દિવસે ઠંડુ ખાવાની પ્રથા પ્રચલિત છે, જેથી કરીને છઠના દિવસે અગાઉથી જ ઢેબરા અને થેપલા બનાવીને તૈયાર કરીને રાખી મૂકે છે લોકો. તો હું ટ્રેડિશનલી જે બધાના ઘરમાં ગોળના ગળ્યા ઢેબરા અને તીખા ઢેબરા બને છે એની રેસીપી લઈને આવી છું. તો તમે જોઈ શકો છો કે ગોળના ગળ્યા ઢેબરા અને તીખા ઢેબરા મેં બનાવ્યા છે, ટ્રેડિશનલી જે બધાના ઘરમાં બનતા હોય છે. જો તમને મારો વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરવાનું ભૂલતા નહીં અને મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી અને વિડીયોને એક લાઈક જરૂરથી આપજો, જેથી કરીને તમારા માટે આવા જ નવા વિડીયો લાવવાનું અમારું પ્રોત્સાહન બન્યું રહે. તો ચાલો આ રેસીપી બનાવવાની શરૂઆત કરી દઈએ. સૌપ્રથમ આપણે ગળ્યા ઢેબરા બનાવીશું. તો એના માટે એક તપેલી ગેસ ઉપર મૂકી દઈશું. અહીંયા આપણે કોઈ પણ એક વાટકી સેટ કરી લેવાની છે. તો અહીંયા હું એક વાટકીના માપથી અડધો વાટકી પાણી મૂકી દઈશ. અહીંયા તમારે કોઈ પણ એક વાટકી સેટ કરીને જ લેવાનું છે માપ, એનાથી તમારા ગળ્યા ઢેબરા એકદમ પરફેક્ટ બનશે. તો એ જ વાટકીના માપથી આપણે જે વાટકીના માપથી પાણી લીધું છે એ જ વાટકીના માપથી આપણે અડધી વાટકી ગોળ એડ કરીશું. તો અડધો વાટકી પાણી અને અડધો વાટકી આપણે ગોળ લીધો છે. અહીંયા મેં દેશી ગોળનો યુઝ કર્યો છે, તમારી પાસે જે અવેલેબલ હોય તે તમે એડ કરી શકો છો. હવે આ ગોળને ધીમા ગેસ ઉપર સતત હલાવીને સરસ રીતે ઓગળવા દઈશું. આ ગોળનું આપણે સરસ રીતે પાણી બનાવી લેવાનું છે. તો અહીંયા આપણો ગોળ સરસ રીતે ઓગળી ગયો છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ પાણીને ઠંડુ થવા દઈશું. ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ જોઈ લઈશું. તો આ પાણીને આપણે ઠંડુ કરીને ગાળી લેવાનું છે, જેથી કરીને કોઈ પણ કચરો હોય તો એ નીકળી જાય. હવે લોટ બાંધવા માટે એક વાસણમાં આપણે બે વાટકા લોટ લઈ લઈશું. જે વાટકીના માપથી આપણે બધું માપ લીધું હતું એ જ વાટકીના માપથી આપણે બે વાટકી ઘઉંનો ઝીણો લોટ લઈ લઈશું. ઘણા લોકો કકરો લોટ પણ એડ કરતા હોય છે, તો તમારે એક વાટકી કકરો લોટ અને એક વાટકી ઝીણો લોટ એડ કરવો હોય તો એ રીતે પણ કરી શકાય. અહીંયા મેં બંને વાટકી ઝીણો રોટલીનો લોટ લીધો છે. હવે એમાં અડધી ચમચી ઇલાયચી પાવડર એડ કરીશું. એનાથી આપણા ગળ્યા ઢેબરાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે ત્યારબાદ એમાં આપણે તેલનું મોણ એડ કરીશું. જો તમને ઘીનું પસંદ હોય તો ઘી પણ એડ કરી શકાય. હવે આ બધું સરસ રીતે મિક્સ કરી દઈશું. આ લોટમાં આપણે એકદમ સરસ મુઠ્ઠી પડતું મોણ એડ કરવાનું છે. તો આ લોટને સરસ રીતે તેલમાં મસળીને મિક્સ કરી લઈશું અને તમે જોઈ શકો છો કે આ રીતનું મુઠ્ઠી પડતું મોણ મેં દઈ દીધું છે. તો હવે આપણે જે ગોળનું પાણી તૈયાર કર્યું હતું એને મેં સરસ રીતે ગાળીને તૈયાર કરી લીધું છે. એનાથી આપણે લોટ બાંધવાનો છે. તો એમાં પાણી એડ કરતા જઈશું અને લોટને મસળતા જઈશું. આ રીતે ગોળના ઢેબરાનો લોટ બાંધવાથી આપણા ગળ્યા ઢેબરા સરસ બને છે.
આ રીતે થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે અને પાણી અને લોટને મિક્સ કરતા જઈશું. એક સાથે વધારે પાણી એડ નથી કરવાનું, નહીંતર લોટ ઢીલો થઈ જશે અને ચીકણો થઈ જશે. તો અહીંયા મેં બધું પાણી એડ કરી દીધું છે. હવે જરૂરિયાત અનુસાર આપણે સાદું પાણી એડ કરીશું. તો અહીંયા હું જરૂર પડે છે એટલા માટે 3થી 4 ચમચી જેટલું સાદું પાણી એડ કરીશ અને લોટને સરસ રીતે મસળી લઈશ. આ રીતે બે હાથોની મદદથી આપણે લોટને સરસ રીતે મસળી લઈશું અને એનો લોટ તૈયાર કરી લેવાનો છે. અને આપણે એકદમ કઠણ લોટ રાખવાનો છે, ઢીલો ન થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવું. તો આ રીતે બે હાથોની મદદથી મસળીને સરસ આપણે લોટ તૈયાર કરી લઈશું. તો અહીંયા મેં આ રીતનો કઠણ લોટ બનાવીને તૈયાર કરી લીધો છે. તો હવે એને આપણે ઢાંકણ ઢાંકીને 5થી 10 મિનિટ માટે રહેવા દઈશું. ત્યાં સુધી આપણે તીખા ઢેબરાનો લોટ બાંધી લઈશું. હવે અહીંયા તીખા ઢેબરાનો લોટ બાંધવા માટે 2 વાટકી લોટ લઈ લઈશ. અહીંયા તમારે જેટલા બનાવવા હોય એ પ્રમાણે તમે લોટ લઈ શકો છો. અહીંયા જે ઝીણો રોટલીનો લોટ આવે છે એ જ લેવાનો છે. હવે ત્યારબાદ એમાં આપણે મસાલા એડ કરીશું. તો સૌપ્રથમ આપણે એમાં હળદર પાવડર એડ કરીશું, તો અડધી ચમચી એડ કરીશું. ત્યારબાદ લાલ મરચું પાવડર, એ તમને જેટલું તીખું પસંદ હોય એ પ્રમાણે વધારે કે ઓછું કરી શકાય. અહીંયા હું 1.5 ચમચી જેટલું એડ કરી રહી છું. ત્યારબાદ ધાણા જીરું પાવડર એ 1 ચમચી એડ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. અહીંયા બધા મસાલાને તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછા કરી શકો છો. અને થોડી હિંગ એડ કરી દઈશું. હવે ત્યારબાદ અડધી ચમચી અજમાને આપણે હાથોની હથેળીઓથી મસળીને સરસ રીતે એડ કરી દેવાનો છે. આ રીતે મસળવાથી આપણા અજમાનો ટેસ્ટ ઢેબરામાં સરસ આવી જશે. જો તમને પસંદ હોય તો જ એડ કરો, નહીંતર તમે સ્કીપ કરી શકો છો. હવે ત્યારબાદ આપણે એમાં તેલ એડ કરીશું. આ લોટને પણ આપણે સરસ રીતે મુઠ્ઠી પડતું મોણ એડ કરવાનું છે, જેથી કરીને આપણે ઢેબરા એકદમ સરસ બને, પોચા બને અને એકદમ નરમ બને. હવે આ લોટને સરસ રીતે મિક્સ કરી દીધો છે. મને તેલ ઓછું લાગે છે તો 2 ચમચી વધારે તેલ એડ કરી દઈશ. તો આ લોટને સરસ રીતે આ રીતે મસળી લેવાનો છે અને તૈયાર કરી લેવાનો છે. અને બધા મસાલા સરસ રીતે લોટને મિક્સ કરી લઈશું. તો આ રીતનું આપણો લોટ તૈયાર થઈ ગયો છે. આ રીતનું મુઠ્ઠી પડતું મોણ હોવું ખૂબ જ જરૂરી છે. તો હવે એને આપણે પાણીની મદદથી લોટ તૈયાર કરી લઈશું. થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટને મસળતા જઈશું. લોટ ઢીલો ન થઈ જાય એ વાતનું ખાસ ધ્યાન રાખવું. તો આનો આપણે એકદમ પરાઠા જેવો કઠણ લોટ તૈયાર કરીશું. તો અહીંયા મેં લોટ બનાવીને તૈયાર કરી લીધો છે. તો હવે એને થોડું તેલ એડ કરીને થોડી વાર માટે મસળી લઈશું.
હવે આ રીતે થોડી વાર માટે મસળ્યા બાદ આ લોટને પણ ઢાંકીને આપણે 5થી 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. સૌપ્રથમ આપણે ગળ્યા ઢેબરા બનાવવાની શરૂઆત કરી દઈએ. તો એના માટે આ રીતે મોટો લુવો લઈ લઈશું અને એમાં આપણે મોટો રોટલી બનાવી લેવાની છે. આ રીતે કિનારી તૂટી જાય તો આ રીતે આંગળીની મદદથી આપણે સેટ કરતા જઈશું અને આને આપણે મોટો રોટલો વણી લેવાનો છે. જે રીતની આપણે ભાખરીની થિકનેસ રાખીએ છીએ એટલી જ આપણે આની થિકનેસ રાખવાની છે, જેથી કરીને આપણા ઢેબરા એકદમ સરસ બને છે. આ ઢેબરા એકદમ પાતળા નથી બનતા, આ રીતે જાડા જ બનતા હોય છે. ટ્રેડિશનલી ઢેબરા બધા રીતે જાડા જ બનતા હોય છે. હવે આને આપણે આ રીતે ગ્લાસની મદદથી કટ કરી લઈશું. તમારી પાસે કોઈ પણ વાટકી કે કટર હોય એના મદદથી પણ તમે કટ કરી શકો છો. આ રીતે ગ્લાસની મદદથી હું આ રીતે ઢેબરાનો આકાર આપી દઈશ. તો આ રીતે આપણે એક સરખા ઢેબરા બનીને તૈયાર થઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે આ રીતની મેં થિકનેસ રાખી છે, જે રીતે આપણે ભાખરીને રાખતા હોઈએ છીએ તો આ રીતે ટ્રેડિશનલી ઢેબરા બનતા હોય છે એકદમ જાડા. તો આ રીતે આપણે ગળ્યા ઢેબરા બધા તૈયાર કરી લઈશું. તો હવે આપણે તીખા ઢેબરા બનાવી લઈએ. તો એના માટે આ રીતે લુવો લઈ લઈશું અને પણ સરસ રીતે મસળીને રોટલો વણી લઈશું. હવે આ રીતે રોટલો વણી લીધા બાદ તેના પણ આપણે જે રીતે ગ્લાસની મદદથી ઢેબરા બનાવ્યા હતા એ જ રીતે આપણે ઢેબરા બનાવીને તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આની થિકનેસ પણ મેં જે રીતે ગળ્યા ઢેબરાની રાખી હતી એ જ રીતે રાખી છે. હવે ગ્લાસની મદદથી આપણે એનો ઢેબરાનો આકાર આપી દઈશું. તમે અહીંયા કોઈ પણ વાટકી કે કટરનો પણ ઉપયોગ કરી શકો છો. અહીંયા મેં ગ્લાસનો ઉપયોગ કર્યો છે, એનાથી આસાનીથી આપણે ઢેબરા સરસ શેપમાં આવી જાય છે. તો આ રીતે આપણે બધા ઢેબરા બનાવીને તૈયાર કરી લઈશું. તો અહીંયા બધા ઢેબરા વણીને તૈયાર કરી લીધા છે. તો હવે એને તળવા માટે મૂકી દઈશું. તો તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તેલની આંચ આપણે ધીમાથી મીડિયમ ગેસ ઉપર જ રાખવાની છે. તો સૌપ્રથમ આપણે ગળ્યા ઢેબરા તળી લઈશું. તો આ રીતે કઢાઈમાં જેટલા સમય એટલા એડ કરી દેવાના છે. તો અહીંયા હું 3 ઢેબરા એડ કરી રહી છું. આ રીતે જારાની મદદથી દબાવવાથી સરસ રીતે આપણે ઢેબરા ફૂલી જાય છે અને ધીમા ગેસ ઉપર ફ્રાય કરવાના છે, જેથી કરીને અંદર સુધી સરસ રીતે ચડી જાય અને ઉપરથી થોડોક ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી આપણે ગળ્યા ઢેબરાને ફ્રાય કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા ગળ્યા ઢેબરાનો કલર ખૂબ જ સરસ આવી ગયો છે અને આ રીતે થોડોક ગોલ્ડન, હલકો ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી એને ફ્રાય કરી લેવાના છે. તો હવે આપણે તીખા ઢેબરાને ફ્રાય કરી લઈશું. તીખા ઢેબરાને પણ આ રીતે ઝારાની મદદથી દબાવીશું તો એ સરસ રીતે ફૂલી જાય છે. તો તમે આ રીતે દબાવીને ઢેબરા બનાવીને તૈયાર કરી શકો છો.
આ રીતે હળવા હાથેથી દબાવતા જવાનું છે અને આ રીતે ઉપર તેલ એડ કરતું જવાનું છે, જેથી કરીને આપણી બધી ઢેબરાની પૂરીઓ સરસ રીતે ફૂલી જાય અને એને પણ થોડો હલકો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી તળી લેવાની છે. તો આપણે ગળ્યા અને તીખા ઢેબરા બંને તૈયાર થઈ ગયા છે, તો એને આપણે પ્લેટમાં કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે ગળ્યા ઢેબરા સરસ રીતે તૈયાર થઈ ગયા છે. ટ્રેડિશનલી જે રીતે બનતા હોય છે એ જ ઢેબરા છે અને તમે 2 થી 3 દિવસ સુધી આરામથી ખાઈ શકો છો અને આ દૂધ સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. અને અહીંયા આપણા તીખા ઢેબરા પણ સરસ રીતે તૈયાર થઈ ગયા છે. આ ઢેબરાને તમે ચા સાથે પણ સર્વ કરી શકો છો અને એમને પણ સરસ લાગે છે, બાળકોને ખૂબ જ પસંદ આવે છે. તો તમે આ ઢેબરા આ રીતે મારી રીતે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો.